સુરતના સચિન પોલીસ મથકમાં અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવ્યા આ અંગે એનપી ગોહિલે જણાવ્યું છે સુરતના સચિનમાં અસામાજિક તત્વોએ કરેલા ગેરકાયદે બાંધકામો પર અગાઉ કામગીરી કરવામાં આવી હતી ત્યારે આજે ગેરકાયદેર વીજ કનેક્શન ડીજીવીસીએલને સાથે રાખી કાપી નાખવામાં આવ્યા સચિન પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલા અને ગુનાઈત ઇતિહાસ ધરાવતા કુલ એક્યાસી ઇસમોનો લિસ્ટ પોલીસે બનાવ્યું છે જેમાં ઓગણત્રીસ ઇસમો સચિન વિસ્તારમાં રહેશે રહેણાંક વિસ્તારમાં ડીજીવીસીએલના અધિકારી તેમજ પોલીસના અધિકારીએ ચેકિંગ હાથ ધર્યું ચેકિંગ દરમિયાન ચૌદ જેટલા ઇસમોના ઘરે વીજ કનેક્શન ગેરકાયદે કેદ સોરોવાનું સામે આવ્યું છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા મકાન ચેક કરતા મકાનમાં ડીસી તરફથી કોઈ મીટર હોવાનું સામે આવ્યું છે વીજ સાથે ડાયરેક્ટ જોડાણ કરી ઉપયોગ કરવામાં આવતો હતો જેથી વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા ઉપર કાયદાનો સકંજો મજબૂત કરવા માટે સુરત શહેર પોલીસ સુરત પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરી રહેલ છે જે અનુસંધાને આ જે અગાઉ વિવિધ ગુનાઓમાં સંડાવેલ આરોપી વિરુદ્ધમાં વિવિધ તબક્કે જે કાર્યવાહી થયેલી છે કાર્યવાહી થઈ રહી છે જેના ભાગરૂપે ગઈકાલે સચિન પોલીસ સ્ટેશનમાં આ જે આરોપીઓ જે છે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે રહે છે ટોટલ પંદર આરોપીઓ એમના ઘરે જઈ અને ડીજીવીસીએલના કર્મચારીઓ અધિકારીઓના સાથે રહી અને એમના ઘરે ગેરકાયદેસર વીજ કનેક્શન એવો જોડા મેળવેલું છે કે કેમ અથવા તો ગેરકાયદેસર કે વીજ પુરવઠો મેળવે છે કે કેમ તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી તો પંદર પૈકી ચૌદ આરોપીઓના ઘરે કાયદેસર વીજ કનેક્શન હોવાનું જણાઈ આવેલું પણ એક આરોપી જેનું નામ છે અબ્દુલ રહેમાન અબ્દુલ ઉર્ફે અબ્દુલ્લા શેખ જે વાડી ફળીઓ લાજપોર ગામ તાલુકો ચોર્યાસી જિલ્લો સુરત ખાતે રહે છે અને એનું જે રહેણાંક વાળું જે ઘર છે એના મકાનમાં કોઈ બીજી વિદેશ બીજી વિષય તરફથી કોઈ કનેક્શન આપવામાં આવેલું નથી તેમ છતાં એ વીજ થાંભલા ઉપરથી ડાયરેક્ટ જોડાણ મેળવી અને ગેરકાયદેસર વીજ પુરવઠો મેળવતો હતો તો જે અનુસંધાને ડીજી વીસીએલના અધિકારીઓ મારફતે આ વીજ કનેક્શન તરત કાપી લેવામાં આવ્યું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે